સણિયા હેમાદ ગામમાં 500થી વધુ ઔદ્યોગિક સોસાયટીઓ કાર્યરત છે, જ્યાં મોટા પાયે બાંધકામ થયું છે. ઉદ્યોગકારોને આક્ષેપ છે કે જ્યારે મોટા ઉદ્યોગોના બાંધકામ ચાલતા હતા ત્યારે અધિકારીઓ કોઈ કાર્યવાહી કરી ન હતી, પરંતુ હવે નાના એમ્બ્રોઇડરી યુનિટ શરૂ થતાં જ તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે. ઉદ્યોગકારોના મતે આ એકમોને કોટેજ ઇન્ડસ્ટ્રીઝની મંજૂરી છે અને તે જ પ્રકારનું કામ થઈ રહ્યું છે, છતાં અધિકારીઓ કેમ પરેશાન કરી રહ્યા છે તે તેમને સમજાતું નથી. આ પરિસ્થિતિમાં સ્થાનિક ઉદ્યોગકારોમાં ભારે ભય ફેલાયો છે કે તેમની રોજગારી છીનવાઈ જશે અને તેઓ આર્થિક રીતે પાયમાલ થઈ જશે. આ મુદ્દાને કારણે સરકારી તંત્ર અને સ્થાનિક ઉદ્યોગકારો વચ્ચે ગંભીર તણાવની સ્થિતિ સર્જાઈ છે.
ભાઈ, મારું નામ અનિલ છે અને હું આ વિસ્તારમાં એમ્બ્રોઇડરી ચલાવવા માટે મકાનનું બાંધકામ કરી રહ્યો છું. અને આ મારી જેમ આ બધા મારા ભાઈઓ મિત્રો છે, એ બધા એમ્બ્રોઇડરીના મશીન ચલાવવા માટે મકાનના બાંધકામ કરી રહ્યા છે. મારી સાથે બધાએ જે કંઈ અમારી સુધી અત્યાર સુધી કમાણી હતી અને થોડા ઘણા જે કંઈ ઘટતા હોય આડાવડા કરી લોન કરીને અમે અહીંયા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે. બાજુમાં બાજુમાં એક સોસાયટી છે, અહીંથી 1 કિલોમીટર દૂર, સાંઈગંગા સોસાયટી. આ લોકો આ ઇન્ડસ્ટ્રીનો પર્ટિક્યુલર વિરોધ કરે છે અને આજે અમારી પાસે એ સ્થિતિ આવી ગઈ છે કે જે કંઈ મૂડી હતી અમે આમાં લગાડી દીધી. સામે દિવાળી છે, દિવાળી કરવાના પૈસા અમારી પાસે વધ્યા નથી. ઘર ઉપર લોન, બીજી કંઈ વ્યવસ્થિત હોય લોન, દેહમાં કંઈક આડીવળી વસ્તુ હોય એ લોન, વ્યાજે આ બધી વસ્તુ લઈને અમે આ પ્રોજેક્ટ પૂરા કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ. પણ સોસાયટીના વિરોધને લીધે એસએમસી રોજ કાર્યવાહી કરે છે, રોજ અમારો સીલિંગ કરે છે, રોજ નોટિસો આપે છે, રોજ અમારો સામાન ભરી જાય છે. તો હવે અમારી પાસે આ પ્રોજેક્ટ પૂરો ન થાય ને તો આત્મવિલોપન કરવા સિવાય અથવા તો અહીંથી ભાગી જવા સિવાય કાંઈ રસ્તો મારી અને મારી સાથે ઉભેલા મિત્રો પાસે વધ્યો નથી. તો અમે એસએમસીને અથવા તો જે કાંઈ સત્તાધીશો છે, અમે એમ કહીએ છીએ કે જે કાંઈ રીતે વરાછા આખામાં કોટન ઇન્ડસ્ટ્રીમાં જે કાંઈ કામગીરી થાય છે એ જ કામગીરી, એ જ ધારાધોરણ મુજબ અમે કામ કરીએ છીએ. તો અમારી ઉપર રહમ નજર રાખી અને આ મુદ્દાનું રોજની માટે સોલ્યુશન કરે. અને આજે 5, 7, 10 જણા લોકો અમને ઇમોશનલી બ્લેકમેલ અથવા તો બ્લેકમેલ કરે છે, એને કંઈક સમજાવે. આપણે એમ કે અમારા જ ભાઈ છે, મળીને કામ કરીએ, આવું કરીએ તો અમારું જે કંઈ આ અમે કંઈ કામ કર્યું છે, જે કંઈ ભર્યા મૂડી અમે નાખી છે, એ મૂડી ઉપર અમારે કંઈક ઊભા થાય અને અમારે સામે દિવાળી અમને કંઈક દેખાય. આ મારી રજૂઆત અત્યારે છે.